આમ જો બધા બધા અહીંયા છે ને ડાયમંડ જ ગોતે છે. આમ તમે જો આ બાજુ છે ને બધા સવિતાબેન એક જ બેઠા છે, બાકી બધા વીણે છે. આમ જો આમ જો વીણી લીધા. આમ જો તમે જવો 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 એટલા લાખના.
ફેસબુકમાં હે ને મારા ફોટા બહુ છે અને ઈ એમ કે છે કે એમાં જેટલા ડોલર પડ્યા
હમ અમે આવી ગયા છીએ સોશિયલ મીડિયા આશ્રમ પોપટભાઈના ફાઉન્ડેશને. Welcome to menu vlog દોસ્તો, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? તો હું પણ મજામાં છું ભાઈ. તો અત્યારે છે ને બહુ જાગ્યો મોડો, એટલે નવ દસ વાગી ગયા છે. તો જાગીને છે ને ભાઈ પીજીભાઈનો ફોન આવ્યો છે, પોપટભાઈ ફાઉન્ડેશન, જે અમારે અહીંથી લોંગડી સાત આઠ કિલોમીટર થાય છે, તો અહીંયા આવેલા છે. મને કે આવો, અને અહીંયા શું કામ આવ્યા છે એ તો ખબર નથી આપણે, પણ ફોન આવ્યો કે નહીં તો મેં કીધું હાલો જઈ આવ્યો. મેં ગાડી આજ છે ને ભાઈ સર્વિસમાં આપી દીધી છે, એટલે મિત્ર પાસે આગળ ગાડી મગાવી છે. મેં કીધું હાલ ગાડી લઈને જઈએ, ભાઈબંધનો ફોન આવ્યો છે એટલે જવું પડશે. એટલે આપણે ગાડી લઈને આવે એટલે સીધા આપણે જઈએ ભાઈ પોપટભાઈ અહીંયા ફાઉન્ડેશન. હા, મારા મિતુભાઈને જો રેડી થઈ ગયું છે. કા ભાઈ હો કાઢી નાખી છે, જુઓ જો બધી હો કાઢીને. આ બેન તો છે ને ભૂંગળા ખાય છે, નીકળ્યા ભૂંગળા, ભૂંગા ખાય છે ભૂંગળા. કા મિતુભાઈ કેમ રહ્યું હવે?
આલુ.
રેડી થઈ ગયું? વાળ કપાવી નાખ્યા તે? વાહ સરસ.
તો ઈ કરો ઈ.
દુખતું તો હવે કે નહીં?
નહીં.
હવે દુખતું નથી ભાઈ, એમ કરતા નથી દુખતું.
ઈ કરો ઈ ઈ.
હવે બનાવી નાખી છે ગરમા ગરમ ચા મારા મમ્મીએ. કા મમ્મી?
હા,
અને આ બેનને શું પાવાનું છે?
એને સાન દૂધુન.
સા દૂધું. જો આ બેનને સા દૂધું. આપણી આવી ગઈ છે ચા. ચા દૂધું પીવા મળો, પીવા મળો, એવું છે. તો આપણે ભાઈ ચા પી લઈ પછી જઈએ ફાઉન્ડેશન. હું આવી ગયો છું પોપટભાઈ ફાઉન્ડેશન એટલે કે સોશિયલ મીડિયા આશ્રમે. સોશિયલ મીડિયા આશ્રમે ભાઈ આખા આશ્રમની વિઝિટ કરી, પછી પોપટભાઈ સાથે હળવી પળો વિતાવી, ખૂબ આનંદ થયો, બહુ મજા આવી. સરળ સ્વભાવના વ્યક્તિ છે. આ મારા મિત્ર લાલજી શિયાળ, એમની આખી ફેમિલી આવેલા હતા. પીજીભાઈ, રીના પરમાર, અમારા સુરેશભાઈ, બધા સોશિયલ મીડિયા આશ્રમની મુલાકાત લીધી હતી. અમારા લાલજીભાઈના ચાર લાખ ફોલોવર્સ પૂરા થયા, એના માટે પ્રભુજીને ખાસ સંભાળવા માટે આખું ફેમિલી આવેલું હતું.
બસો રૂપિયા બસો રૂપિયા થાય કે
બસો રૂપિયા, બસો રૂપિયા ફોટો પાડવાના.
એ એ સીતારામ મુકેશભાઈ,
લે ફોલોવર્સ.
જાળી નો કાઢશો, જાળી જાળી નો કાઢશો, જાળી.
એ આ તોડી નાખ, ઇલા તોડી નાખજો ભાઈ.
દાંત્યો આપો, બેન, દાંત્યો.
Photo photo photo.
એ બેન માથોડા દાંત્યો આપો ને.
છોકરાને જેમ કરું આપણે.
તો ભાઈ હવે પોગી ગયા છે ભગુડા. આપણે આ ભગુડા દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ.
દાંત્યો દે ને લાલા.
દાયક્યો મળશે નહીં.
મોટા મોટા વાળ રાખો, તમારે દાયિત્વ દેવો રાખો.
હા, એ મુદ્દો.
બોલો યો, હવે તમને લાગે વળાવાય જેવું કાંઈ? તો આવી ગયા છે ભાઈ, હવે ભગુડા દર્શન કરી લઈએ ભાઈ અમે, પીજીભાઈ અને રીના પરમાર. જુઓ તમે,
આપણે થોડોક તૈયાર થાય છે.
તૈયાર થાય છે હજી. અને ઘણા ટાઈમ પછી ભાઈ છે ને ઘણા મિત્રો એમ કહેતા કે ભાઈ તમારા પીજી ભાઈ હારે કઈ વાંધો છે. અમારે ઘણી કોમેન્ટ આવીને ઘણી પર્સનલ ભાઈ છે ને મને ફોન આવ્યા હતા એ કે કેમ તમારા વ્લોગમાં નથી આવતા, તમે એને ફોટો નથી પડતા, તમે પેલા એને જામતો. પણ હું કઈ એવું છે ભાઈ?
ના ના, આ તો ખાલી છે ને.
હા, મારે એવું છે, એમાં એવું છે કે જે મુકેશભાઈ ફેસબુકમાં હે ને મારા ફોટા બહુ છે અને ઈ એમ કે છે કે એમાં જેટલા ડોલર પડ્યા એ તમારા જ છે, તો એમાં બોલો એ અડધા ડોલર ના પૈસા ના આપતા એટલે.
હમ ઈ વાંધો છે, બીજો કઈ વાંધો નથી ભાઈ. પૈસા નથી આપતો ને ઈ વાંધો છે.
પૈસો એક રૂપિયો દેવાનો થતો નથી, બરોબર? એક રૂપિયો નહીં મળે,
દેવા પડે ને ભાઈ. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે મારા ફોટા મૂકો તો તમારે મારા જેને જેનો ફોટો એને પૈસા દેવા પડે કે નહીં?
એક રૂપિયો દેવાનો થતો નહીં. દેવા પડે. આ તો હરીનાબેન પૈસા માગો, એ તમે પૈસા માગો,
તો ઈ મારી પાસે માગે.
એ એના મારો ફ્રેન્ક આલેલો છે દસ લાખ લે.
હા તો દેવા પડે.
હાલો ઈ આપો.
દસ લાખ
હા, ઈ પૈસા આપો પેલા.
મારે સો લાખ આલેલો તો એવું ને માગતા.
જેનો વીડિયો જેના ફોટા એને પૈસા આપી દેવાના.
એનો પ્રેન્ક મારામાં સો લાખ આવેલો તો એને માગતા. મારી પાસે
ઓલો તમે આમ આંગળી સિંધાડેલો ફોટો તમારે નાખ્યો એડે એના પૈસા આપી ગયો.
ફેમિલી ફેમિલી હોય ને પૈસા ન માગે.
વાત સાચી છે.
હે હા,
હાલો, દર્શન કરી લીધા છે મોગલમાના. ભગુડા આવી ગયા છે ભાઈ બધા મિત્રો સાથે. તમે જોવો પાછળ ને, એ
જય મા મોગલ.
બોલતા નથી પણ હવે પેલા ને શું કહેવાય, દર્શન બર્શન કરી આવ્યા છે મોગલમાના.
દર્શન બર્શન કરી લીધા છે.
હા હા, વાહ ભાઈ વાહ, એવું છે બધું.
મુકેશભાઈ આમંત્રણ આપ્યું તો પધાર્યા છે.
શું છે ભાઈ બાકી મોજમાં?
હા, મોજે મોજ.
અને આ અમારા સુરેશભાઈ, જય માતાજી.
પ્રમુખ પ્રમુખ છે, એને ખ્યાલ જ હોય ને.
અમે બી અમે બધા ભેગા રમીએ એટલે અમને ખબર હોય ને ભાઈ. તો શું છે બાકી પીજીભાઈ કયો?
બસ મજા મજા, આનંદ મંગલ.
વાહ ભાઈ વાહ, દર્શન કરી લીધા છે મોગલમાના. તો દર્શન કરી લીધા છે ને હવે છે ને ભાઈ ઘડીક બેસીશું ને પછી ઘરે નીકળી જાહું. અહીંયા છે ને બધા ડાયમંડ વીણવા મળ્યા. આમ જો એક એક લાખ રૂપિયાનો. સુરેશભાઈ આમ જો કેટલા લાખના ભેગા કર્યા, આમ જો કેટલા લાખના ભેગા?
બાર લાખ ના.
ચાર લાખના. બતાવો તો કેટલા ભેગા કર્યા? ચાર લાખના. આમ જો બધા બધા અહીંયા છે ને ડાયમંડ જ ગોતે છે. આમ તમે જો આ બાજુ છે ને બધા સવિતાબેન એક જ બેઠા છે, બાકી બધા વીણે છે. આમ જો
આને કાંઈ નહીં કરવાનું.
હાલો હાલો હાલો.
એ
આ ડાયમંડ છે ને આવડા
એ વીણા દે. કેટલા લાખના વીણા? કેટલા લાખના?
હીરા હીરા કોઈને આવડે ખાસા હે ખોટા, એ તો જોવું પડશે ને એમાં.
આમ જો એક ધારું શરૂ છે વીણવાનું.
ખોટા હે, હાચા નથી.
એ તમે આમ જોવો તો ખરા.
આ એક જાતનું ઓલું થઈ ગયું.
હા, આમ જોવો તો ખરા તમે.
ખોટા હે આ.
ખોટા આચાર નથી કઈ.
આમ જો વીણી લીધા, આમ જોવો તમે, જવો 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 જવો, એટલા લાખના, એટલા ચાર લાખના ભેગા કર્યા છે.
એમાં ફૂટે.
હાલો ભાઈ રેડી રેડી. હાલો ભાઈ બધા જેને જેને
આને તો ડાયરેક્ટ ધૂળનો મુઠ્ઠો જ
જેને જેને વીણે ભાઈ બધા મને આપી દેજો. સુરેશભાઈ જોવો હજી અહીં વીણવાનું ચાલુ છે, તમે એમ જોવો તો ખરા ને કે ડાયમંડ જ વીણે છે. આમ જોવો તમે, એક ધારા ડાયમંડ વીણવાનું શરૂ છે. એ પેલા ઉભા રહો, ડાયમંડ આપો પેલા. આ ડાયમંડ મને
ડાયમંડ છે, એક ડાયમંડ ના પચાસ રૂપિયા છે, પાંચસો રૂપિયાના ડાયમંડ છે.
એ ડાયમંડ, એ આમ જોવો ડાયમંડ અમને યાર ઘરાક માઇન. એટલે ભાઈ તમારે આવ્યા વેસી ગયો ને ભાઈ, ફોટો પછી પડાવો.
આ ફોટો ચાલુ છે.
એટલે ભાઈ ફોટો પછી પાડો.
ગ્રાહક ને પેલા સબસ્ક્રાઇબર પછી ગ્રાહક.
આપણે આવી ગયા છીએ ઘરે ભાઈ, ભગુડા દર્શન કરીને વીએવા છીએ અને ભાઈ બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો હતો. પહેલાં પોપટભાઈ ફાઉન્ડેશન આશ્રમમાં ગયેલા હતા, તો પહેલી વાર જો કે આપણે ગયા હતા, આપણે કોઈ દિવસ ગયા નથી, ત્યાંથી હાલી ખરા પણ અંદર નહોતા ગયા. એટલે આજ અંદર ભાઈ બધાને મળી અને બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો. અને અત્યારે હવે આપણે આવી ગયા છીએ ઘરે. તો ઘરે આવી ગયા. આ બેન તો સાયકલમાં બેઠા, સાયકલમાં, અને અહીં મારી મમ્મી છે ને રમાડે છે. કા મમ્મી?
હા.
હો ભાઈ, લે ભાઈ, આ મિલુભાઈ છે ને મિતુભાઈને હકારે છે. જુઓ આ બેનની એવી સાયકલ છે, કેવી લાગી છે કેજો. હા મસ્ત છે. લે એ બેન કે મસ્ત છે. અમારા મિતુભાઈ છે ને તો બેનને સાયકલ હકારે છે, જવા દીધી છે બાર બાર બાય. હા એ તો ભાઈ બહાર વી ગયા છે ને મારી મમ્મી બેઠા બેઠા રમાડતા હતા. બાકી કેમ છે મમ્મી?
રેડી હો ભાઈ, સારું.
આજ આજે દિવાળી કરેલી છે કે બે શું કહેવાય, ધનતેરસ કે કાળી ચૌદશ કે નથી ખબર તમને?
કાળી ચૌદશ છે, દિવાળી તો કાલ છે.
તો કાળી ચૌદશ કરીએ એવું છે ભાઈ.
હમ.
તો અમારે તો છે ને ભાઈ કોક આજે કરે ને કોક કાલે કરીને કોક કાલે કરે છે ને એવું બધું છે ભાઈ. આમાં બધું નોખા નોખા હમણાં તો તહેવારો છે ને ભાઈ, બધા આગળ પાછળ આજ કાલ બબે બબે દી થઈ જાય છે, ઘણા ટાઈમ થતા તહેવારો બધું એવું હોય. દિવાળીની બધાને હાર્દિક શુભકામના. અને ભાઈ અમારા પરિવાર વતી બધા મિત્રોને, અમારા જે પણ વિડીયો જોવે છે, અમારા ફોલોવર્સ મિત્રો છે, બધાને શુભકામના. અને બાકી તો છે ને જો ભાઈ આ છે ને અત્યારે ફોન જોવા મળ્યા છે, ફોન વેકેશન પડે એટલે ફોન ચાલુ. કા ભાઈ બેન મિલું ત્યાં તે કપાવી નાખ્યા વાળ?
કેમ પણ તો.
વાહ મસ્ત કાપી નાખ્યા. ઓલા ભાઈ તો કઈ બોલતા જ નથી, તો ફોનમાં હોય એટલે. હા હું પડા. તો આ વિડીયોનો આપણે એન્ડ કરવો છે દોસ્તો. આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. કોમેન્ટ કરી દેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. આપણે મળીએ છીએ આપણે નવા વ્લોગ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.